ઉધના અમરનગરમાં ત્રણ બાળકીઓની છેડતી કરનાર જે ઈસમ હતો તેને 700 સીસીટીવી ખંગારી પોલીસે પકડી પાડ્યો છે. તેનું સરઘસ કાઢવામાં આવી રહ્યું છે. સીધા દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ. અત્યારે ઉધના અમરનગર પુષ્પાનગરની અંદર આરોપીનું સરઘસ કાઢવામાં આવી રહ્યું છે. દ્રશ્ય જોઈ શકાય છે કે કઈ રીતના આ નરાધમ દ્વારા ત્રણ બાળકીઓની છેડતી કરવામાં આવી હતી અને તેના કારણે પોલીસે જ્યારે આને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા ત્યારે સમજમાં આવ્યું કે અત્યારે આરોપીને પકડવામાં ગઈ મુહિમ ચાલી રહી હતી. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો ઉધના પોલીસ દ્વારા 700 જેટલા સીસીટીવી ખંગાળવામાં આવ્યા હતા. આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. આ આરોપીના બૂટમાં લાગેલા લાઇટિંગના કારણે રિફ્લેક્શનથી આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને અત્યારે જે તે વિસ્તારની અંદર આ બાળકીઓની છેડતી કરી હતી તે વિસ્તારમાં અત્યારે સુરત પોલીસ દ્વારા આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું છે. દ્રશ્યોના માધ્યમથી જોઈ શકાય છે કઈ રીતના અત્યારે આરોપીને ઉધના પોલીસ દ્વારા સરઘસ કાઢવામાં આવ્યું છે. આ જ રીતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે જે કોઈ આરોપીઓ આવા નરાધમો હોય તો તે લોકો તો લંગડાતા લંગડાતા જ ચાલશે. ખાસ કરીને જોવામાં આવે તો સુરતની અંદર હવે વરઘોડાનો ક્રેઝ જે છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન આદિત્ય રાજપૂતની સાથે વિકાસ પાટીલ, Samna Digital, Surat.